હાલો.
હલો.
હા.
હા, ફ્રી છે?
હા, બોલો.
હા, કીધું ફ્રી થઈ ગયા ને?
હા.
હા, હવે હું એમ કહું છું કે અમારે બધું લાઇટ ને લોન ને બધું 3 વર્ષ થઈ ગયું કર્યા.
એમ ડાયરેક્ટ વાતો કરવા મળે તો કેમ ભેગું થાય ભાઈ?
હા.
હું તમારે ઘેર તમારે ભેગો રહું છું?
ના,
તો તમે ડાયરેક્ટ વાતો કરવા પડે તો કેમ ભેગું થાય? તમે મને વિગતવાર જણાવો તો ભેગું થાય કે?
એટલે જમીન અમારે ઠેઠ અમારે દાદાની દાદ રાખેલી હતી.
હા.
જમીન, બરાબર.
હા,
એટલે એ જમીન પછી બધી એની ગણો કે આને જમીન લગભગ 80 વીઘા હતી.
બરોબર.
એ પાલટીની, બરાબર.
હમ.
એટલે અમુક બધી ટુકડી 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 બધી જેમ કડકી આવી ને એમ વેચે જો બધા કની.
હા.
એટલે એમ કરતા કરતા 10 થી 11 દસ્તાવેજ એની જમીનના થયા.
હમ. હા,
તો હવે બધાના દસ્તાવેજ જે હતા ને એ અમારા દસ્તાવેજ સાહેબ, હું તમને કહું.
બરોબર.
તે હવે અમારે મારા બેટો શેર કોણ મેં એવું 14 જૂતી ગયો હશે તે મારો બેટો અમને હેરાન કરાવે છે.
એટલે હું તમને હેરાન કરી હું કહે છે?
એ કેસ મુકાવે છે, બરાબર.
હેનો કેસ મૂકે?
જમીન માથે કે આ મારે છે. એટલે અમે કેસ મૂક્યો હતો, તે અમે લગભગ કેસ જીતી ગયા. મારા બાપુજી નામે જમીન થઈ ગઈ.
મારી વાત સાંભળો, તમારું નામ શું છે ભાઈ?
મારું નામ વાહાજીભાઈ પ્રજાપતિ.
વાહાજીભાઈ પ્રજાપતિ.
હા, વાહાજીભાઈ નવાભાઈ પ્રજાપતિ.
ક્યાં ગામથી?
ડીસા જોડે જેરડા.
ડીસા ગામ, તાલુકો?
હા, તાલુકો ડીસા.
ગામ મેં પૂછ્યું તમને.
ગામ તો જેરડા કીધું ને, ડીસા તાલુકામાં.
જેરડા ગામ, તાલુકો ડીસા, જિલ્લો?
ડીસા, જિલ્લો બનાસકાંઠા.
બરોબર. હવે મેન તકલીફ શું છે તમારે? કેટલા વીઘા તમારા બાપાના ખાતે કેટલા વીઘા હતી?
અમારે 3 કાકા છે, 3 અને 4 વીઘા જગ્યા છે.
ત્રણ કાકાને 4 4 વીઘા જમી. તમારા બાપાના નામે કેટલી વીઘા છે?
હા, 4 વીઘા.
હવે એના સીધી લીટીના વારસદાર તમે સવો.
હા,
તમે કેટલા ભાઈઓ સવો?
અમે એમાં 3 ભાઈ.
ત્રણ ભાઈ, ચાર ચાર વીઘાના ત્રણ ભાગ પડે એટલે પ્લોટિંગ થાય. એમાં વીઘામાં ભાગ ન પડે.
હા
એમાં 2.5 વીઘાનું હોય તો તમારા નામે જમીન થઈ શકે, નકર 2.5 વીઘા નીચે જમીન ન થઈ શકે, એટલે પ્લોટિંગમાં પડે.
હા,
બોલો, હવે તમારી તકલીફ ક્યાં ઊભી છે?
એટલે ઉભી આમ સાહેબ છે કે હવે અમે કેસ જીતી ગયા હતા કમ્પ્લીટ બધા કેસ.
હવે એ ચોપડી તમારા તમારા નામે છે, 4 વીઘા જમીન છે, એ તમારા વારસામાં તમારું નામ છે એમાં?
ના, મારા બાપુજીનું નામ છે.
હા, પણ તો તમારા બાપુજી હાજર જીવિત છે?
હા છે.
બરોબર. તો તમારા બાપુજી હાજર જીવિત છે તો એ વહેલા મોડી તમારા નામે થશે જમીન.
હા હા,
બોલો, હવે બીજું કયો.
એટલે હવે આ કેસ અમે એક જીતી ગયા હતા અને એક બીજો કેસ અમારો
પણ એમાં કેસ શેનો બને છે? કેસ તમારી પર કરે છે કોણ? તમારી પર દસ્તાવેજ તમારી પાસે છે, તો તમારા બાપુજી માથે કેસ કરે છે કે તમારી માથે કરે છે?
જમીન માથે.
એટલે જમીન માથે તો કેસ કઈ રીતનો? તમે કઈ કબજો કર્યો છે?
અમે તો લીધેલી છે ને, મારા દાદાની લીધેલી છે એમ કઉ છું.
તમે જમીન તમારા દાદાને લીધી, કેટલા વીઘા લીધી?
એ 4 વીઘા.
બીજી અલગથી તમે 4 વીઘા તમારા દાદાની તમે વેસાતી લીધેલી છે?
ઓય.
બરોબર. એનો દસ્તાવેજ છે કે તમે ખાલી એમના મોઢાની વાતો છે?
દસ્તાવેજ છે.
હું દસ્તાવેજમાં લખેલું છે?
3 લાખમાં રાખેલી એવો દસ્તાવેજ છે.
એ કાગળિયો કયો છે? જમીનની ચોપડી 7 બાર 8માં લખાણ છે તમારે? 7 બાર 8માં તમારે ચોપડી અલગ પડે છે?
ઓય, મારા બાપુ જ નામે આખા ઉતારા જ આવે છે ને 7 12 8માં.
7 બાર 8માં કુલ જમીન તમારા બાપુ નામે અત્યારે કેટલી બોલે છે? ઓલી 4 વીઘા, 4 8 વીઘા બોલે છે?
હાલ મારા બાપુ જ નામે જમીન તો ટોટલ બોલે હાલે 6 અને 4 10 ને 12.5 વીઘા.
12.5 વીઘા.
હા, એટલે અલગ અલગ સર્વે નંબર સાહેબ અલગ અલગ છે, ખાતા નંબર બધા અમારે અલગ અલગ છે જગ્યા. હા
તમે આ ઈ હું બધું સમજી ગયો. તો તમારા બાપાને એના ભાગમાં જમીન 4 વીઘા આવી હતી ભાઈ ભાગે, પછી 4 વીઘા બીજી લીધી એટલે 8 વીઘા થઈ.
હા હા.
પછી પાછી બીજી લીધી હતી વેસાતી, એ તો 12 વીઘા બોલે છે.
ના, એ તો એ પહેલી જે 4 વીઘા લીધેલી હતી એનો જ ડખો છે. બીજી તમારે દાદાની રાખેલી જ છે બધી, બાપુજી છે ઠેઠથી એમ.
હવે 4 વીઘા તમે લીધી છે, એ જમીનનો કબજો કોની પાસે છે અત્યારે?
હા, હાલ તો અમારી પાસે છે.
હા, તો એને 7 બાર 8 છે તમારી પાસે?
ઓય,
એમાં કોના નામ છે?
મારા બાપુજીનું.
તો તમારા બાબુજીના તો તમારે શેની તકલીફ છે હવે?
એટલે એ હવે એમ કે છે કે કેસ જીતી ગયો. પોલીસનો કાલે ફોન આવ્યો હતો ડીસા પોલીસ સ્ટેશનથી, તે કે ભાઈ આ લોકોના પોલીસ હાથે કબજો હાલવાનો છે,
હા, હું કામ કબજો હાલવાનો છે?
બરાબર? એટલે કે તમે નહીં આપો તો કે પોલીસ સાથે કોર્ટે મંજૂરી આપી છે.
તો એના નામે જમીન છે.
ના સાહેબ, મારા બાપ
હાથ બાર એના બાપાના નામે નીકળતી હોય, તમે આ કહેવા સમજો છો? નકર પોલીસ થોડા કબજો દઈએ કે પોલીસના બાપની તેવડ છે?
પણ મેં સાહેબ એના નામનું લાઇટ લીધો, મેં બોર કર્યો છે એ જગ્યામાં મારા બાપુજીના નામે
કોના નામે તમે બોર કર્યો? ઈ લાઇટ એના નામનું કનેક્શન લઈએ કોઈ એ વાત ઈ તો તમે એના હાથ બાર આઠ આપી દે ને જમીન સોપડી આપી દે કનેક્શન વાળાને.
ઉતારો આપ્યો હતો ને.
ઉતારાથી મતલબ નથી. તમે આખી વાત સમજતા નથી. તમે જે તમારી 7 બાર 8 જે સર્વે નંબરમાં નીકળે છે એમાં તમારા બાપાજીનું કેટલા નંબર છે?
હા હા.
ખાતા નંબર
1681.
16 81. એની અંદર આ જે આ ક્ષેત્રફળની અંદર તમારા બાપુજીનું નામ આવે છે કે આ જમીન હકીકતમાં આ 4 વીઘા છે એ જ બતાવે છે કે બીજી બતાવે છે?
ના, એ અલગ સર્વે નંબર છે અને બીજા મારે જે પહેલની બાપુજીની છે ને એ સર્વે નંબર અલગ છે.
હા, ઈ ભલે સર્વે નંબર, હું તમે કઈ વાત સમજતા નથી.
હા હા, બોલો સાહેબ.
આજે તમારા બાપુજી નામે સર્વે નંબર બે બે કેમ પડે છે?
એટલે અમારે જગ્યા 3 જગ્યાએ છે. હું તો જે જમીનો છે ને અમારે 3 જગ્યાએ છે અલગ અલગ.
બરોબર.
એટલે સર્વે નંબર તો ખાતા નંબર તો અલગ અલગ હોય ને. હમણાં એક જગ્યા હોય તો એક ખાતા નંબર બોલે.
પણ તો આ ઓરસ ઓરસ ક્ષેત્રફળની અંદર તમારે આ ઓરસ ઓરસ કે સમજી લો કે ડાબી બાજુ કોની વાડી છે?
ડાબી બાજુ છે ભાઈ રબારી છે બે બાજુ.
જમણી બાજુ?
એ જમણી બાજુ રબારી, ડાબી બાજુ રબારી અને ત્રણ બાજુ રબારી છે ને પછી આવ્યો રસ્તો મેન.
હા, હા, એ રસ્તો આવે બરોબર. હવે એ જમીનની અંદર રબારી ભાઈ છે એ એવું 7 બાર 8 ની અંદર તમે ઓરસ ઓરસ ક્ષેત્રફળ કઢાવો છો તો એ તમારે 6 નંબર હકપત્રની અંદર એવું બતાવે છે તમને?
હા, ના એ કોઈ જોયો નહીં સાહેબ હો.
તો તમે જોઈ લ્યો, તો એ તમારી એ જ જમીન તમારા નામે હોય તો તમારે ક્યાં પોલીસનો નંબર આપો તો તમે કોણ પોલીસનો ફોન આવ્યો હતો?
હું કાલે તમને ઉતારો મારા ફોનમાં તો વોટ્સએપ કરું ચાલે?
મારી વાત સાંભળો, તમારું નામ બોલો આખું.
મારું નામ વાજીભાઈ નવાભાઈ પ્રજાપતિ.
વાલજીભાઈ
નવાભાઈ પ્રજાપતિ.
નવાભાઈ પ્રજાપતિ, બરોબર.
હમ હમ
ગામ કયું?
ગામ જેરડા, તાલુકો ડીસા, બનાસકાંઠા.
જેરડા, ડીસા,
હા, તાલુકો.
બનાસકાંઠા.
હા હા,
હાલો, રેડી થઈ ગયું. પોલીસ ક્યાંનું સ્ટેશન લાગે તમારે?
ડીસાનું.
ડીસા.
હા,
ડીસા પોલીસ સ્ટેશન નંબર બોલો, તમારે કયો ફોન આવ્યો હતો એમાંથી?
હું હમણાં લાવું, મારા ભાઈ હજી આવ્યો નથી, બસ સ્ટેન્ડ છે.
મારી વાત સાંભળો, તમારે આજે 7 બાર 8 નંબર બોલો જે તમારે લોચામાં છે એ.
હા, 1781.
1781.
હા,
પૈકી સર્વે નંબર બીજું કઈ?
પૈકી સર્વે નંબર એ મારું બધું એના જોજે ઉતારે કરવો હોય તો ઉભા રહો સાહેબ, હું ઉતારો તમને મોકલું.
ડીસા પોલીસનો નંબર દેવો પડશે,
હા, હું જો એ પેલો ભાઈ અમારે આવે છે ગામમાં લારી છે પકોડીની.
પણ વહેલા હેર કરો, મારે પછી મીટિંગ હોય.
ના ના, એટલે હું અહીં આવે એટલે તરત બસ હવે આવવા ભેગો જ છે એમ. હા, બરાબર. હા.
હલો.
હાલો, અશ્વિન સાહેબ બોલો.
ના, કોણ બોલો?
આપણે ડીસા પોલીસ સ્ટેશન સાહેબ બોલો, જમાદાર સાહેબ.
તમે કોણ બોલો?
હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું સાહેબ,
બોલો બોલો સાગરભાઈ, ક્યાંથી બોલો?
ભાવનગરથી બોલું સાહેબ, મવા ભાવનગર.
હાજી હાજી હાજી, બોલો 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 બોલો.
હવે આપણે નવાભાઈ લીલાભાઈ છે,
હા
એ તમારા એનું ગામ છે જેરડા.
હા.
એને તમે ફોન કરીને કીધું કે ભાઈ એને કઈ જમીનમાં કઈ કબજો કરેલો છે એવું કઈ લોચો છે સાહેબ?
ક્યાં નવાભાઈ?
નવાભાઈ લીલાભાઈ
નવાભાઈ લીલાભાઈ હું ઓળખતો નહીં કોઈ.
જેરડા ગામના છે સાહેબ.
ચેરડા તો હશે પણ હું ઓળખતો નથી એમને, મેં કોઈ આવી વાત નહીં કરી એમને.
એટલે એ સાહેબ એમાં શું છે ખબર છે, એમાં છે ને એને કાંઈક જમીન 7 બાર 8માં છે ને એના બાપાના નામે છે, પણ બીજા કોઈ એને કલેક્ટરમાંથી ઉપરથી હુકમ એવો આવેલો છે કે ભાઈ તમે કબજો ઓલાને દઈ દેજો, એટલે એ રીતનું તો હું જાણવા માટે સાહેબ ફોન કર્યો હતો તમને.
હા. એમ નહીં એટલે.
વાલજીભાઈ નવાભાઈ પ્રજાપતિ એના દીકરાનું નામ છે, પ્રજાપતિ છે.
હા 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 હા.
ના, એટલે પેલા ઈશ્વરભાઈ પ્રજાપતિની એ મેટર છે.
એવું આવું યાદ? હા હા, પ્રજાપતિ, હા એની મેટર છે. હા
હા, ઈશ્વરભાઈ પ્રજાપતિની મેટર છે હાથમાં કશું.
હા, પણ એ આની ઉપર ફરિયાદ કરેલી છે ને ટૂંકમાં.
હા, એમના પર એપ્લિકેશન આવેલી છે.
હા, નવાભાઈ લીલિયાભાઈ.
હા,
તો એ શું મેટર છે સાહેબ?
એમાં સેશન કોર્ટે કોઈ ચુકાદો આપ્યો છે.
હા,
એ ચુકાદાના આધારે એમને એમનો કબજો લેવાનો છે એવું પોલીસ પ્રોટેક્શન માગ્યું છે.
પણ કબજો લેવાનું કારણ એટલે સાહેબ તો સેશન કોર્ટે આપ્યું છે તો એની તપાસ કરી કે ભાઈ હકીકતમાં આના નામે જમીન છે તો 7 બાર 8 એના નામે બોલે છે?
એટલે એ તપાસ કરવા માટે તો બોલાય છે ને એમને. મેં ઈશ્વરભાઈને અમારે તપાસ કરવા માટે જ બોલાય છે. મેં તમે મને બતાવો જે હોય લાવો એમ. હવે એક પાર્ટી મને રજૂ કરો એટલે બીજી પાર્ટી રજૂ કરે ત્યારે મને ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ છે જગ્યા ઉપર.
તો સેશન કોર્ટમાંથી એવો સાહેબ એવો હુકમ આવી ગયો કે તમે એને કબજો આપી દો તાત્કાલિક.
હા, એટલે એ હવે સેશન કોર્ટ એમને રજૂ કર્યું છે મને કે ભાઈ મારે આવો હુકમ આવે છે મારા તરફે. તો હવે મેં કીધું તમે તમારી તરફે હુકમ બતાવો, એટલે એ બતાવશે ત્યારે મને ખ્યાલ આવે.
તો આ લોકો પાસે 7 બાર 8 છે સાહેબ. 7 બાર 8 ની અંદર એના બાપાનું નામ બોલે છે.
કોનો?
જે આજે જેરડા ગામના જે તમારી પાસે એપ્લિકેશન છે ને
હા,
એ આ જે વાલજીભાઈ નવાભાઈ.
એવું હોય તો મને તમે થોડી શાંતિથી વાત કરજો ને સવારમાં, કારણ કે હું અત્યારે એક આરોપીને લઈને ઊભો છું અહીંયા મેડિકલ ઓફિસમાં આવેલો છું.
ના ના, કઈ વાંધો નહીં સાહેબ.
એટલે એવું હોય તો મને શાંતિથી સવારમાં તમે જે હોય એની વાત કરો એટલે હું મારી પાસે કાગળ હોય ને તો હું તમને જવાબ આપી શકું કે શું.
ના ના, હું હવે સાહેબ તમને ફોન નહીં કરું, કેમ કે હું કામમાં હોઉં. મારી એક વાત સાંભળી લો કે તમે છે ને એને એનું જે આધાર પુરાવો હોય ને 7 બાર 8 હોય એ પ્રમાણે તેને ન્યાય અપાવજો સાહેબ.
બોલો. ઓકે, એ તો એ જ હોય અમારે તો એમાં તો પોલીસ પ્રોટેક્શનમાં શું હોય બીજું?
હા, કઈ વાંધો નહીં સાહેબ.
અમારે એમાં તો પોલીસ એમને પોલીસ પ્રોટેક્શન માગ્યું છે જે અરજદાર છે એમને કે ભાઈ અમારે પોલીસ પ્રોટેક્શન જોઈએ, એટલે અમે પોલીસ પ્રોટેક્શન આપતો લઈ લો ને, પેલી યાદી લઈ લો.
હા હા હા, પોલીસ સ્ટેશનની અંદર ક્યાં ફરજ બજાવો છો?
સાહેબ બોલો બોલો. ડીસા રૂરલ જલારામ મંદિર સામે, જેરડા આઉટપોસ્ટ.
બરોબર બરોબર. આપ કયા કેમાં ફરજ બજાવો છો, પીએસઆઈ માં કે જમાદારમાં?
ના, હું હેડ કોન્સ્ટેબલ છું, ઇન્ચાર્જ છું જેરડા.
હા હા, સરસ સરસ સાહેબ, કઈ વાંધો નહીં સાહેબ, આ લોકોને ન્યાય અપાવજો સાહેબ.
ઓકે ઓકે, હા હા, જોઈ લો.
ઓકે જી સાહેબ, આભાર હો.
હા હા હા, ધન્યવાદ.
હલો.
એ ભાઈ વાલજીભાઈ,
હા સાહેબ.
તમે કાલે સાહેબ આવે કે નહીં, તમારે કાંઈ કરવાનું નથી.
હા
7 બાર 8 લઈ કટાવી રાખજો.
હા
ઈવડે કબજોની એપ્લિકેશન કરી છે કે કબજો મેળવવા માટે, બરોબર?
હા હા
તમે 7 બાર 8 લઈ આજે નવાભાઈ લીલાભાઈ છે ને તમારા બાપુજી, 7 બાર 8 લઈને તમે બેસજો.
હા હા
જ્યારે આવે ત્યારે એ 7 બાર બતાવી દેજો કે આ જમીન ક્ષેત્રફળ બતાવજો, 7 બાર 8 અને 6 નંબર હકપત્ર બતાવજો.
હા,
એટલે એ તમારા જેના નામે છે ને તમે જે એનું ક્ષેત્રફળ કાઢશે કે આ હકીકતમાં જમીન આ ભાઈના નામે છે, એટલે તમારે જ કબજો રહેશે.
બરાબર બરાબર સાહેબ, આભાર.
તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હવે સાહેબ આવશે તમારી પાસે, મેં એને વાત કરી દીધી છે અને તમારો વિડીયો વાયરલ કરી દઉં છું.
હા
તમે મારામાં છે ને તમારા ફોટા નાખી દો,
હા હા, મારા બાપુજીના ફોટો નાખું ચાલે ને?
તમારા નાખો, તમારા બાપુજીના નાખો, બેના નાખો, બેના બાપ દીકરાના બેના ફોટા નાખી દો.
સારું હાલો.
ચાલો વાયરલ કરી દઉં છું.
સારું સારું.
ચાલો, કાયદાકીય માહિતી આપી દીધી ને એ માટે હો ભાઈ.
હા હા.
ઓકે.